કેમ છો બધા, મજામાં ને? તો ચલો, આજ તો કાનુડો તમારું સ્વાગત કરશે. Welcome and welcome back to my channel. તો વળી જો આજે તો મમ્મીએ મને શું બનાવી દીધું? તો મારે તો રાધા રાણી બનવું હતું અને મમ્મીએ મને બનાવી દીધો કાનો. તો વળી પછી શું? પછી કંઈ નહીં કરવાનું, આપણે એમનો પ્લાન સક્સેસફુલ થવા દેવાય ન. જો બધું કાઢી તોડીને નાખી દેવાનું. તો વળી મારે રાધા રાણી બનવાનું હતું અને મને કાનો બનાવી દીધો. તો વળી રાખતો એક ફોટો મેં હારો નહીં આપ્યો અને તો સ્ટેટસમાં ચિપકાવે એવો રાખવું જ ના ને મારે બનવું જ નહીં ને કાનો. હું રાધા રાણી બનવાનું હતું ને મને કાનો બનાવી દીધો મમ્મી. આવું થોડી ચાલતું હોય. તો વળી પ્લાન સક્સેસફુલ થવા જ ના દેવો ને તો ઢીંગો કહેવાય. તો આ એક બે ક્લિપ આલી પછી મેં કે હાલો હાલો હાલો, મને તો તમારા પર દયા આવી જી. હા, પણ શું કરવાનું, મેં મોઢું જ હાલું નહોતું લાખ્યું ને મારી મમ્મી સામે કે જો તમે ગમે તેટલી મહેનત કરો ને પણ હું તમને નહીં લુક આપું, હારો આપું જ નહીં ને. તો મને હવે પછી આવું બધું પહેરાવાનું નહીં, મને નહીં ગમતું. તો વળી આવું બધું કાનો બાનો નહીં બનવાનું, મારે તો રાધા બનવાનું. મને મસ્ત ને ભગવાને ઢીંગુ ઢીંગુ બનાવ્યો ને તો વળી કાનો બનાવી દે છે. ચીકુન બનાવતી કાનો, મારે તો નહીં બનવું. જો તમે પછી એક બે ફોટા હાલ આલ દીધા, એક બે જ આલ્યા. તો વળી પછી ભગવાનને મેં કીધું, આવું ના કરાય ભગવાન, તો મારે તો કાનો નહીં બનવાનું, મારે તો રાધુ બનવાનું છે. તો પછી જો કે ખી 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 કરું છું ને. તો આવજો, tata, bye bye. Channel like કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી લો, હો ને. તો વળી સબસ્ક્રાઈબ કેમ નહીં કરતા હે તમે લોકો? તો વળી આવું ના ચાલે. હા, નહીં તો શું.